શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ ભાવધારા પ્રાર્થના કેન્દ્ર અંજાર તરફથી સ્વામી વિવેકાનંદ જયંતિ રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે મા શારદા ભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ કોમ્પ્યુટર સેન્ટર તથા મા શારદા સેવા કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન આધારિત સ્પર્ધાઓ યોજાઈ, જેમાં ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ kutch કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તરફથી વિજેતા સ્પર્ધકોને ઇનામ તથા તમામ સ્પર્ધકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબેન દેસાઈ ઉપસ્થિત રહેલ. પ્રારંભમાં સંસ્થા તરફથી મુખ્ય અતિથિ વિરાજબહેનનું સ્વાગત કરતા સન્માન કરાયેલ. સાથે જ વિશેષ અતિથિ શ્રી રતિલાલભાઈ સોરઠિયા તથા ડોક્ટર કશ્યપભાઈ અને કુમારી ફોરમબેન મહેતાનું મોમેન્ટો અને પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબેન દેસાઈએ ટ્રસ્ટ દ્વારા કચ્છમાં કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ લાવવા થતી પ્રવૃત્તિઓનો પરિચય આપેલ. સાથે જ સ્વામી વિવેકાનંદે યુવાનોમાં દાખવેલ શ્રદ્ધા સાથે અડગ મનોબળ, માનવ સેવા, રાષ્ટ્ર સેવા તથા શારીરિક તંદુરસ્તીને મહત્વ આપતા વ્યક્ત કરેલ વિચારો અંગે મનનીય વક્તવ્ય આપ્યું હતું. સંચાલન કૌસ્તુભીબેન સોનીએ કર્યું હતું. સંયોજક સુરેશભાઈ છાયાએ આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં શ્રી જયેશભાઈ પીઠડિયા, નારાયણભાઈ ધોરિયા, પૂજાબેન પ્રજાપતિ, સુધાબેન જીતુભાઈ દવે, વૈશાલીબેન સંપટ, મગનલાલ કરનાર, કૌશિક શાહ, મીરા રાવલ અને હર્ષભાઈ જોબનપુત્રા તથા આર્યન સંપટ જેવા અગ્રણીઓ ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો.